દડા જેવા પેટને સપાટ કરવા અને ગેસ એસિડિટીને દૂર કરવા માટેનું બેસ્ટ ચૂર્ણ ઘરના મસાલામાંથી બને છે અને તમે સર્વ જાતે બનાવી શકો છો. બનાવીને એકવાર અવશ્ય ટ્રાય કરજો. તો બનાવવું ન હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં સંપર્ક કરીને તમે મંગાવી શકો છો. 100 ગ્રામ વરિયાળી, જીરું 50 ગ્રામ, હરડે 50 ગ્રામ, હિમેજ 50 ગ્રામ, અળસી 50 ગ્રામ, હળદર 2 ચમચી, હિંગ અને મીઠું તમને સ્વાદ અનુસાર, મીઠો લીમડો 50 પત્તા. દરેક વસ્તુને લઈ અને દરેક વસ્તુને શેકી નાખવાની છે. હિમેજ અને હરડેને ઘીમાં અથવા એરંડિયામાં સાતળવાની છે, ઠળિયા ફેંકી દેવાના છે. એવી રીતે સાતલી અને ખાંડી આ દરેક વસ્તુને ભેળવી અને સવાર સાંજ પીવાનું છે. તમને ગેસ, એસિડિટી અને અપચો રહે છે અને દડા જેવું પેટ તમારું ફૂલાઈ ગયેલું છે તેને ઓછું કરવામાં તમને ખૂબ જ મદદરૂપ થાય છે. મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે અને શરીરનું વજન ઉતારવા માટે જીરાનું અર્ક પણ આવે છે, જે તમારા ડાયજેશનને મજબૂત કરે છે, નાના મોટા દુખાવાને દૂર કરે છે અને અશક્તિ હોય, સ્ફૂર્તિ ન આવતી હોય તેને પણ સ્ફૂર્તિ લાવી દે છે અને આખા શરીરનું વજન ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે. જે લોકોને હેવી બોડી છે અને ઘણા પ્રયત્ન કરી લીધા છે છતાં પણ બોડી ઉતરતું નથી, તેવા લોકો માટે પણ અદ્ભુત રિઝલ્ટ આપે છે. 100માંથી 80-90 જણાને સારામાં સારું રિઝલ્ટ આપે છે. પોતપોતાની તાસીર પ્રમાણે અલગ અલગ રિઝલ્ટ મળે છે. મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તેમાં સંપર્ક કરી અને 400 રૂપિયાનું ચૂર્ણ આવે છે અને 1300 રૂપિયાનું જીરાનું અર્ક આવે છે. માટે જે લોકોને મંગાવવું છે, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તેમાં સંપર્ક કરીને મંગાવી શકે છે. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય ગૌ માતા, જય ધન્વંતરી.